જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે my new vlog વિડીયોમાં. તો આજે મિત્રો અમે આવી ગયા હતા ખેતરમાં ને ખેતરમાં કારેલા વેણવા. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ છે કારેલી ને એના અંદર આવા કારેલા આવે છે, તેનું મસ્ત શાક બને છે, શાક બને મસ્ત. ને અમુક એમ કહે છે કે કઢી બને, પણ કઢી આપી બનાવતા નથી, કુદાડો બનાવી નથી આજ દાડા સુધી કે બને છે એમ કહે છે. મિત્રો અમે અને સાગર બે વેણવા આવ્યા છે. તો તમે જોઈ શકો સાગર વેણેરો છે કારલો.
મિત્રો આપણા કેટલા જણા જણા વાળા જશે,
જણ જણા વાળા છે, મોટો થશે એટલે પછી આપણે વેણશે ભરે.
આગળ
ને આ છે મિત્રો રોડ ડુચુકોડા જવા માટેનો. ને આ છે મિત્રો મગફળી. મિત્રો આગળ વધીએ, અહીંયા તો કારેલી કાપી નાખી છે, બરોબર છે નહીં, પણ અહીંયા છે વેણી આપણે કારેલા
કાપી નાખ.
કાપી નાખી છે બધી, લોબી રાશી નથી. તો મિત્રો આવી ટાઈપના કારેલા હોય છે. બીજા આપણે બધે કારેલા સાગરના ગોદામ છે, પણ આ ગોદો ભરેલું ને એ બધા સાગરના ગોદામ ભરેલા છે, ઘરે બધા કઢાવવાના છે.
એક કારેલું રાખવાનું.
ને આગલો વિડીયો આવશે આપણે કકોડા વેણવા આવવાના છે. તે મિત્રો કકોડાનો વિડીયો બનાવવાનો છે.
તો મિત્રો બને તો ત્યાં સુધી તો કાલે જતો રહેશે કપડા આણવા, ન કે 2 દિવસ પછી.
ઓવે એવું એમ ને, બરોબર બરોબર.
કારેલા હે આણી લો ફટોફટ ને કટ મારો.
તો મિત્રો જય માતાજી. મિત્રો કારલે વેણી રહ્યા હતા, આપણે વાળ ટપવાનો વારો આવ્યો છે. તો મિત્રો આપણે વાળ ટપી જશે એકદમ ફટ લઈ.
તો મિત્રો, આપણે હવે કારેલા વેણીને આગળ વધતા હતા, તો અમુક મિત્રો છોકરા દડે રમતા હતા, તો આપણે થોડોક એનો કટ લઈ લઈએ.
તમારી આઈડી નામ શું છે?
મારે આઈડીનું નામ?
હા.
મારે આઈડી નામ વિશુ દેશી વ્લોગ.
અત્યારે સરપ્રાઈઝ કરી દઈશું.
શું કરવું છે? શું શું બોલ્યો?
સકરાઈઝ.
હા,
સકરાઈઝ.
સબસ્ક્રાઈબ.
હા.
સબસ્ક્રાઈબ બોલાય બેટા, સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ. તો મિત્રો, આવા આવા મૂર્તિ પડી છે આપણા, શું કરો ને સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ કરવાનું હોય છે. તો આપ મિત્રો સબસ્ક્રાઈબ ક્યાં કરતા? સબસ્ક્રાઈબ. ફરી મળીશું નવા વિડીયોની સાથે. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. તો ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.